વડોદરામાં ક્રિકેટ પ્રેમીઓ માટે અત્યારે ઉત્સાહનો માહોલ છવાયો છે. વડોદરાના લોહાણા યુવા સંગઠન દ્વારા આયોજિત L Y P L three cricket tournament, એટલે કે લોહાણા યુવા પ્રીમિયમ લીગની ત્રીજી સિઝન ધમાકેદાર રીતે શરૂ થઈ ચૂકી છે. આ એક સામાન્ય ટુર્નામેન્ટ નથી, પણ લોહાણા સમાજના યુવાનોને એક મંચ પર લાવવાનો, તેમની રમતગમતની પ્રતિભાને નિખારવાનો અને સમાજમાં એકતા તથા સૌહાર્દ વધારવાનો એક અદ્ભુત પ્રયાસ છે. પોસ્ટર પર જોઈ શકાય છે તેમ ભગવાન શ્રી ગણેશ અને પૂજ્ય જલારામ બાપાના આશીર્વાદ સાથે આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જે તેની પવિત્રતા અને હેતુ દર્શાવે છે. આ લાઈવ સપોર્ટિંગ એક્શન અઠ્યાવીસ મે બે હજાર પચીસથી શરૂ થઈને એક જૂન બે હજાર પચીસ સુધી ચાલશે. ખાસ વાત એ છે કે મેચો સાંજે સાડા પાંચથી મધ્યરાત્રિના બાર વાગ્યા સુધી રમાશે, જે વડોદરાની ઠંડી સાંજમાં ક્રિકેટનો રોમાંચ માણવાનો એક અનેરો અનુભવ આપશે. આ મેચ એસઆરપી નવ ક્રિકેટ ગ્રાઉન્ડ, ડી માર્ટ, મકરપુરા રોડ, વડોદરા ખાતે રમાઈ રહી છે. આ ગ્રાઉન્ડ અત્યારે ખેલાડીઓના ઉત્સાહ અને દર્શકોના જોશથી ગુંજી રહ્યું છે. જો તમે ક્રિકેટના શોખીન છો અને તમારા સમાજ દ્વારા આયોજિત આવા ભવ્ય કાર્યક્રમોને સમર્થન આપવા માંગો છો, તો આ ટુર્નામેન્ટ જોવાનું ચૂકશો નહીં. યુવાનોની એનર્જી, સ્પર્ધાત્મક ભાવના અને લોહાણા સમાજની એકતાનો અનુભવ કરવા માટે આ એક શ્રેષ્ઠ અવસર છે. તો ચાલો, વડોદરા લોહાણા યુવા સંગઠનના આ પ્રયાસને બિરદાવીએ અને L Y P L થ્રીમાં ભાગ લેનાર અને તેને સફળ બનાવનાર સૌને અભિનંદન પાઠવીએ. રિપોર્ટર રોનક ઠક્કર, વડોદરા.
પૂર્ણ થાય તે બદલ આપણે પચીસ વર્ષ રજત જયંતિ મહોત્સવ આપણે આ વર્ષે પૂરી રીતના ફેસ્ટિવલ રીતના આપણે માની મનાવી રહ્યા છે. વડોદરા લોહાણા યુવા સંગઠન છેલ્લા અઢાર બાવીસ વર્ષથી ડાકોર પદયાત્રાનું બી આયોજન કરે છે, સાથે સાથે અઢાર વર્ષથી ક્રિકેટ ક્રિકેટનું બી આયોજન કરી કરી રહ્યા છે. પણ એક દિવસની ટુર્નામેન્ટ પહેલાં અઢાર વર્ષ આપણે રમાડતા હતા. હવે જે આઈપીએલનો ફોર્મેટ, જે છેલ્લા પંદર સત્તર વર્ષથી જે આઈપીએલનો ફોર્મેટ છે, એ પ્રમાણે આપણે છેલ્લા લાસ્ટ યરથી આ એલવાયપીએલ સિઝન થ્રી તરીકે તમે પાછળ જોઈ શકશો મારું બેનર, તો આપણે એ આઈપીએલના ફોર્મેટથી જ આપણે જે ઓક્શન છે, ટીમ્સના ઓનર્સ છે, ડિફરન્ટ ડિફરન્ટ આપણે સમાજના જેટલા બી છોકરાઓ છે, જે સ્પોન્સર્સ છે, આપણે ડાકોર પદયાત્રામાં દાતાઓ તરીકે આપણે સમાજમાંથી જ અમે ફંડ ઉઘરાવતા હોઈએ. પણ ક્રિકેટ જ એવી વસ્તુ છે કે અમે સમાજમાંથી દાતાઓ તરીકે અમે ફંડ નથી ઉઘરાવતા. છોકરાઓ જ પોતપોતાની રીતે ટીમ ઓનર્સ તરીકે ટીમ પરચેસ કરે છે, ટીમનું ઓક્શન થાય છે અને એ રીતના જ અમે આયોજન આ રીતના કરી રહ્યા છે. આ આયોજનનો હેતુ એક જ છે, પર્પસ એક જ છે કે પાંચ દિવસનું આયોજન છે. Last year last to last year અમે ત્રણ દિવસનું આયોજન હતું. આ અને સાથે સાથે અમે લેડીઝ છે, છોકરાઓ છે, અંડર સિક્સટીનના છોકરાઓ છે. આ વર્ષે ચાર ટીમ છે. લાસ્ટ યર બે ટીમ હતી, આ વર્ષે નાના છોકરાઓને બી ચાર ટીમ, એટલે ઉત્સાહ વધતો જાય છે. હેતુ પાછળ એક જ છે કે સમાજ એક જગ્યાએ એક પ્લેટફોર્મ પર ભેગા થાય અને એકબીજાને હળીમળીને ઇન્ટરેક્શન થાય, બધા મળે, ઓળખાણ થાય, ઓળખાણ વધે, આપસી જે વ્યવહાર છે એ બધો સારી રીતના બને અને એક પ્લેટફોર્મ પર બધા આવે અને સમાજને મનોરંજન મળે, એ હેતુથી આપણે આ ક્રિકેટનું આયોજન કર્યું.
તમારી તમારી ટીમના કોઈ ખાસ ખેલાડી પર કઈ રીતના નજર છે?
મારી ટીમ એકચ્યુઅલી મારી કકોટાની હન્ટર્સની ટીમ છે, તો ઘણા બધા પ્લેયર છે. દીપ છે, પછી ગૌરાંગ છે. ગૌરાંગ મારો હાઈએસ્ટ, મતલબ અમે પૈસા આપીને, આઈપીએલમાં કેવું કે ટીમ પ્લેયર્સ ખરીદતા હોય તો પૈસા આપતા હોય, તો આપણે અંક એક પોઈન્ટ્સ તરીકે આપણે એ રીતના ખરીદ, તો મારી હાઈ ટીમમાં હાઈએસ્ટ ગૌરાંગ એટી ફોર હંડ્રેડ પોઈન્ટ્સથી અમે પરચેસ કર્યો છે. તો મારી નજર ખાલી જસ્ટ ગૌરાંગ પર હશે કે એ ટીમને પરફોર્મન્સ એવું આપે કે મારી ટીમ ફાઇનલ સુધી પહોંચે.
આ મેચનો પ્રારંભ ક્યાંથી થયો અને ક્યારે પતશે?
આ મેચનો પ્રોગ્રામ આજે ફર્સ્ટ ડે છે. અઠ્યાવીસ તારીખથી લઈને એક પહેલી તારીખ છે આપણી ફાઇનલ છે. પહેલાં ત્રણ દિવસ બધી લીગ મેચ છે, પછી પ્લે ઓફ મેચમાં ક્વોલિફાયર મેચ છે, પછી સીધી ફાઇનલ મેચ.